નમસ્કાર. નવરાત્રિના છઠ્ઠા દિવસે પૂજવામાં આવતું મા દુર્ગાનું આ સ્વરૂપ તે સાહસ, સામર્થ્ય અને શક્તિનું સ્વરૂપ છે કે જે અસુરી વૃત્તિ, રાક્ષસી વૃત્તિ પર દેવી શક્તિનો વિજય દર્શાવે છે. ચાર ભુજાઓ, એક હાથમાં તલવાર, બે હાથથી પોતાના ભક્તો પર આશીર્વાદ આપતી, બે હાથમાં કમળ, સિંહ પર સવાર મા કાત્યાયનીની પૂજા નવરાત્રિના છઠ્ઠા દિવસે કરવામાં આવે છે. મા કાત્યાયનીનો અર્થ થાય છે મહર્ષિ કાત્યાયનીની દીકરી, પુત્રી. મહર્ષિ કાત્યાયનીને કોઈ જ સંતાન નહોતું, એટલે તેને સંતાન પ્રાપ્તિ માટે ત્રિદેવની ઉગ્ર તપસ્યા કરી. આ ત્રિદેવ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અને ત્રિદેવે પ્રસન્ન થઈ એક કન્યાની રચના કરી કે જેમનામાં દસ હજાર સૂર્ય જેટલી તેજ હતું અને ઉર્જા પણ હતી. અને અલગ બધા દેવતાઓએ મળીને તેમને અલગ અલગ આશીર્વાદ આપ્યા. કોઈ કે સુદર્શન ચક્ર, કોઈ કે ત્રિશૂલ, કોઈ કે કમંડળ, કોઈ કે તલવાર આપી અને મહર્ષિ કાત્યાયનીની દીકરી મા કાત્યાયનીની રચના કરી કે જેમણે મહિષાસુરનો વધ કર્યો હતો. તેમને મહિષાસુર મર્દિની પણ કહેવાય છે કે જેમને અસુરી વૃત્તિ, રાક્ષસી વૃત્તિ પર દેવી શક્તિનો વિજય કર્યો હતો અને તે દેવી શક્તિનો વિજય દર્શાવે છે. એટલા માટે જ છઠ્ઠા નોરતે મહિષાસુર મર્દિની એટલે કે મહર્ષિ કાત્યાયનીની દીકરી કાત્યાયની દેવીની પૂજા થાય છે. જય માતાજી.